નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઝાલોદથી અમારા bureau chief Kalubhai Damor, cameraman Sensing Bariya સાથે. ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ ધામ કંબોઈ ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત ઝાલોદમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી અને લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુની વિવિધ સહાયો નારી શક્તિ વંદના કાર્યક્રમ ઝાલોદ વિધાનસભામાં મહેશભાઈ ભુરીયા સાહેબની અધ્યક્ષતામાં યોજાયો. આ કાર્યક્રમમાં ઝાલોદના ગુરુ ગોવિંદ ધામ કંબોઈ ખાતે લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયા સાહેબે ઉપસ્થિતિ રહી સૌ માતા બહેનોને સહાયના ચેક વિતરણ કર્યા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય શ્રી લલિતભાઈ ભુરિયા, શ્રી કૃષ્ણરાજ ભુરિયા, શ્રી સુનિલભાઈ હટીલા, કારોબારી ચેરમેન શ્રી નિલેશભાઈ પરમાર, ટીડીઓ શ્રી ઝાલોદ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, વિવિધ ગામના સરપંચશ્રીઓ, પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને બહોળી સંખ્યાના સૌ માતાઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવા ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા તરફથી આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિકસિત ભારત વિકસિત ગુજરાતની અંદર નારી શક્તિ વંદનાના કાર્યક્રમ જે કંબોઈ ધામ પર ગુરુ ગોવિંદના જે સાધન્યની અંદર આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે હું અહીંના સ્થાનિક અને ઝાલોદ તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રાણ સાહેબ અને તમામ નેતાઓ જરા ઉપસ્થિત છે, ત્યારે આ આપણે આ જે નારી શક્તિ છે એની નારી શક્તિની અંદર આપણે કઈ દિશામાં લઈ જવાના છે એ અંગે થોડી આપણને માહિતી હાઇલાઇટ કરશે.
જમવાની વ્યવસ્થા બધા માટે કરેલી છે, એટલે કોઈ ધક્કા મુક્કી નહીં કરતા, શાંતિથી લાઈનમાં ઉભા રહે અને જમવાનો લઈને જમીને પછી જવાનું છે. જે બહેનોના ઓર્ડરો બાકી છે એ બહેનો અહીંયા ટેબલ ગોઠવેલું છે, ટેબલ ઉપર આવી સાઈન કરી અને પોતાનો ઓર્ડર મેળવી લે.
તો આપ શું સાહેબ, આપનું નામ?
મહેશભાઈ ભુરિયા, ધારાસભ્ય એકસો ત્રીસ ઝાલોદ. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના અધ્યક્ષસ્થાને અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ઉપસ્થિતિની અંદર આજે ગુજરાતના એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાની અંદર એકી સાથે આજે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો. એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાનો કાર્યક્રમ અમારા આદિવાસી સમાજનો પવિત્ર આસ્થાનું કેન્દ્ર ગોવિંદ ગુરુની ધરતી કંબોઈ ઝાલોદ મુકામે રાખવામાં આવ્યો છે. તો આજે અમે પણ અમારી માતા બહેનોને આત્મનિર્ભર બને અને દેશના મોદી પ્રધાનમંત્રી સાહેબનું જે સપનું છે, સપનું સાકાર થાય, ગુજરાત સરકાર માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું જે સપનું છે એ સાકાર થાય, એના માટે દેશની સરકાર, રાજ્યની સરકાર, ડબલ એન્જિનવાળી સરકાર અમારી માતા બહેનોની ભારત સરકાર, રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ નારી શક્તિ વંદના કાર્યક્રમ થકી આજે અમે બહેનોને નંદઘરની અંદર વર્કર તેડાગરના સન્નું જેટલા એમને નિમણૂક પત્રો આપવામાં આવ્યા છે અને અમારી સ્વસહાયની જૂથોની બહેનોને પણ અમે અહીંથી એમને પગભર થાય, આત્મનિર્ભર બને એના માટેના પણ અમે ચેક અને મંજૂરી પત્ર એનાયત કરવામાં આવ્યા છે. સાથે સાથે જેની શ્રેષ્ઠ કામગીરી કરી છે એમને અમે શુભેચ્છા પત્રો પણ એનાયત કરવામાં આવ્યા છે. દેશની સરકાર, રાજ્યની સરકાર બે હજાર ચોવીસના વર્ષની અંદર મોદી સાહેબનું જે સપનું છે, સપનું સૌ સાથે મળી સાકાર કરવાના છે અને બહેનોની પણ સરકારની અંદર તેત્રીસ ટકા ભાગીદારી છે, ભાગીદારી હોવી જોઈએ. એના માટે આજે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના અધ્યક્ષસ્થાને, માન્ય મુખ્યમંત્રી સાહેબના ઉપસ્થિતિની અંદર એકસો બ્યાસી વિધાનસભાની અંદર એકી સાથે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અમારી માતા બહેનો આજે અહીંથી ગોવિંદ ગુરુની ધરતી ઉપરથી આશીર્વાદ લઈ અને સૌ બહેનો આગળ વધે એના માટે શુભકામનાઓ. સૌ ભારત માતા.
ભારત માતા કી.
તો આ હતા નારી શક્તિ વંદના કાર્યક્રમની અંદર આજે ઉપસ્થિત છે સૌનો હું આપ આઈ સેવન ન્યૂઝ ગુજરાતી તરફથી હાર્દિક શુભકામના પાઠવું છું. કેમેરામેનને કહું કે આજ આ થોડું હાઇલાઇટ આમાં કેદ કરશો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.